બોખલી ડોશીને ભાવે રે લાડવા, ભાવે કાંઈ લચપચતા પાક, વાદીલી વહુ રાંધે ગુવારના શાક. વાદીલી વહુ. કે બોખલી ડોશીને ભાવે રે લાડવા, ભાવે કઈ લચપચતા પાક, વાદીલી વહુ રાંધે ગુવારના શાક. કે ડોશી તો પહેલેથી પહોંચેલી માયા ને માથે ઠાકોરજીની છાયા. અમારા કાઠિયાવાડની ડોશીઓ આવી જ હોય. કે ડોશી તો પહેલેથી પહોંચેલી માયા અને માથે ઠાકોરજીની છાયા, એક એક પડકારે પાંદડાની જેમ કાંઈ ધ્રુજતા ડોશીના જાયા. આખા એ ફળિયામાં ડોશીના નામની બેઠેલી સજ્જડ બમ ધાક, વાદીલી વહુ રાંધે ગુવારના શાક. હવે ડોશી નાનો છોકરો બહુ વાલો હોય. કે ડોશીને અંતરથી વાલેરો નાનકો ને નાનકાને વાલેરી ડોશી. ડોશીને અંતરથી વાલેરો નાનકો ને નાનકાને વાલેરી ડોશી, નમણી નાગરવેલ ગોતવા દોડાવ્યા ડોશીએ જાણતલ ડોશી. કે નાનકા હારું સરસ મજાની વહુ ગોતી આવો. કે ડોશીને અંતરથી વાલેરો નાનકો ને નાનકાને વાલેરી ડોશી, નમણી નાગરવેલ ગોતવા દોડાવ્યા ડોશીએ જાણતલ જોશી. કામરૂ દેશથી આણેલી કન્યા તો ડોશીથી અદકી ચાલાક, વાદીલી વહુ રાંધે ગુવારના શાક. પછી શું થયું? કામરૂ દેશથી આવેલી સુંદર કન્યા કે પ્રથમ તો ડોશીની કેડેથી ચાવીનો જુડો ગયો રૂપલીની કેડે. કે પ્રથમ તો ડોશીની કેડેથી ચાવીનો જુડો ગયો રૂપલીની કેડે, હળવે રહીને પછી ડોશીના તેજ તાપ બંધાયા પાલવના છેડે. સવા બશેર ઘી ખાધેલી ડોશીને મળતું નથી રે નવટાંક, વાદીલી વહુ રાંધે ગુવારના શાક.